પાલનપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે જેમાં બે દિવસ અગાઉ પશ્ચિમ વિસ્તારમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો ત્યારબાદ આજરોજ પાલનપુર લીલા શાહકુટીયા ખાતે ભારતીય જનતા પાર્ટી પૂર્વ વિસ્તારમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી તેમજ પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં કરેલા વિકાસના કામો તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા પાલનપુર વિધાનસભા વિસ્તારમાં કરેલા વિકાસના કામો અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા તેમજ ઉપસ્થિત લોકોને સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા માટેની સમજ આપી સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર મુખ્ય વક્તા વસંતભાઈ પુરોહિત નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ કાંતિભાઈ કચોરિયા કુમુદબેન જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આજે પાલનપુર પૂર્વ વિભાગનું કાર્યક્રમ સ્વામી કુટિયા ખાતે યોજાયો એમાં મુખ્ય વક્તા તરીકે શ્રી વસંતભાઈ પુરોહિત સાહેબ હાજર રહ્યા સાથે સાથે અમારા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ અને પૂર્વ વિભાગમાં રહેતા સર્વે સિનિયર હોદ્દેદારો પણ હાજર રહ્યા કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર પૂર્વ વિભાગની અંદરથી સૌ કાર્યકર્તા મિત્રોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને અમે સૌએ નૂતન વર્ષની આપલે પાઠવી છે અને મોદી જે મંત્ર છે સ્વદેશી અપનાવો એ સ્વદેશી અપનાવો વિશે પણ સૌ મિત્રોને જાગૃત રહે છે અને માર્ગદર્શન તાજા અને વિશ્વસનીય અપડેટ્સ માટે અમારી ચેનલ ન્યૂઝ ઓનલીને ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો